ક્યારથી બોલવાની તડપ હતી પણ મેર પડતો નહોતો, હવે મેર પડી ગયો. પહેલાં તો કહીશ કે चट्टानों से टकराए, कि चट्टानों से टकराए उसे तूफान कहते हैं, कि चट्टानों से टकराए उसे तूफान कहते हैं और तूफानों से टकराए उसे डॉक्टर बाबा साहेब आंबेडकर कहते हैं। મિત્રો, મારે તમને કહેવું છે કે ભગવાનની પણ ઓકાત નથી, ભગવાનની પણ ઓકાત નથી આ ધરતી ઉપર પગ મૂકવાની. એમણે મા બાપ રૂપી ભગવાન આપણને મૂક્યા છે, એમની આપણે આરતી ઉતારવાની છે અને આપણો માય બાપ હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. મહત્વની વાત, મારી પાસે હવે 3 મિનિટ બાકી છે. કાંતિવાળાની જે વાત જે છે એ દિનેશ પરમાર સાહેબને વાતચીત થઈ છે, એની જે કંઈ કામગીરી હશે એ તમે જે વકીલોની જે ટીમ બનાવેલી છે એ એક વીકમાં એનો ઉકેલ થાય એ પ્રકારનો પ્રયત્ન કરીશું અને આવતા અઠવાડિયે રાજસ્થાનની અમે મુલાકાત લેશું, એની અમે જાહેર મંચ ઉપરથી કમિટમેન્ટ આપું છું. મહત્ત્વની વાત કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તમને નમ્ર વિનંતી, હું અહીંયા એટલા માટે રોકાયો છું કે આ વિસ્તારમાં વ્યસનની બહુ તડામારી છે. એક ભાઈને મેં પૂછ્યું હમણાં કે વ્યસન, એટલે કીધું કે નશામાં નહીં એ કશામાં નહીં. શું કે? સાંભળો, નશામાં નહીં એ કશામાં નહીં. મિત્રો, તમને શું વાત કરું, દુઃખ સાથે કહેવું પડે છે કે વ્યસન તમારે કરવું જ જોઈએ. બોલો, નક્કી બધાને વ્યસન કરવું જોઈએ? અરે હાથ તો ઊંચો કરો. અરે વ્યસન કરવું જ જોઈએ. હજુ વિચારો, હજુ કહું છું તમને, આ મારું છેલ્લું વાક્ય છે કે તમારે વ્યસન કરવું જ જોઈએ. કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જો વિચારોનું તમે વ્યસન કરશો મિત્રો, કારણ કે આજનો જે કાર્યક્રમ જે છે આપણો, એ પંજાબથી આવેલી આપણી એક બાળકી, એક માહી, એને તમે સાંભળજો, તમે વિચાર કરશો કે ઈશ્વર નીચે આવી જશે. જો આ દેશની 1.25 અબજ કરતાં વધારે વસ્તી, એની અંદર જ્યારે તાળીઓ પડી ત્યારે કદાચ મેં સાંભળ્યું નથી કે શંકર હારી ગયા હોય કે બ્રહ્મા હારી ગયા હોય. આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે સંસદ ભવનમાં, પરમાર સાહેબ આપણને તો ખબર હશે, વિગતે વાત નથી કરવી, ત્યાંના લોકોએ કીધું કે જિંદગીમાં વિશ્વમાં પહેલી વાર એવું થયું છે, ઈશ્વર અલ્લાહ અને ઓમ પણ હારી ગયો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સામે. હે, વિચાર તો કરો. ધન્યવાદ તો આપવો જોઈએ માયાવતીજીને, ધન્યવાદ આપવો જોઈએ માયાવતીજીને. આ ઉના કાંડની જો વિશ્વમાં જો ખબર પડી હોય ને તો માયાવતીના કારણે પડી છે. જીતુભાઈ ચાવડા, તમને નવાઈ લાગશે કે તમારા લીધે કદાચ મને એવું લાગે છે કે દીવા નીચે અંધારું હોય. જીતુભાઈ ચાવડાનો અવાજ પૂરા ગુજરાતમાં ફરે છે, પણ મને તમારા ગામમાં સંભળાતો હોય એવું લાગતું નથી. કેમ? આપણે કબડ્ડીના ટેવ, કબડ્ડી કે ખોખો રમીએ છીએ, કબડ્ડી રમવાની ટેવ વધારે છે મિત્રો. હું છેક ગાંધીનગરથી આવ્યો છું. હું એટલા માટે, મારે બોલવું એટલા માટે છે, મારી હવે અડધી મિનિટ બાકી રહી. જો તમે કહેતા હોય તો આ દેશમાં જે ધર્મ ચાલી રહ્યો છે એ ધર્મની અંદર કોણે કોણે વ્યસન વિશે શું કીધું છે? બધા લોકો એમ કહે છે કે વ્યસન કરવું જોઈએ નહીં. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબ એમ કહે છે કે વ્યસન વિદ્યા વિના ગઈ મતી, કે વિદ્યા વિના ગઈ મતી અને મતિ વિના ગઈ નીતિ અને નીતિ વિના ગઈ ગતિ ને ગતિ વિના ગઈ સંપત્તિ, સંપત્તિ વિના આ સમાજ નાસી પાસ થયો છે. આ વિદ્યા થકી જો અમેરિકા, જો ઓબામા કહેતા હોય કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જો મારા દેશમાં જન્મ્યા હોત તો હું સૂરજ કહેત. અરે પણ તમે ચંદ્રમા તો કહો. હે, તમે ચંદ્રમા કહેતા શરમ આવે છે. અને વડીલોને તો નમ્ર વિનંતી કરું છું, પરમાર સાહેબ, ખરેખર વડીલોએ તો ફક્ત આદેશ કરો અને યુવાનોને લલકારો, કારણ કે આ તો હું તુંનો હડકવા પેઠો છે. કોઈની માએ લાલ નથી પહેર. તમને શું કહું મારી બહેનો, આ બધા વડીલો બેઠા છે ને બહેનોએ હવે હાથમાં પકડવાનું છે. હું ત્રણ માતાના નામ આપું, કારણ કે હું ઘેરથી જોઈને હું મારા વાત નથી કરવી આ સ્ટેજ ઉપરથી, પણ મને કહેવાનું મન થાય છે. મેં ત્રણ માતાઓ હાજર હાથ જોઈ છે, રોજ જોઉં છું આજુબાજુમાં. તો પ્રેમથી પત્ની રે એ પાર્વતી, અને રોજ ઝઘડા કરે ને કાળકા માતા, અને આમથી આમ હરિયો કરે ને અડકઈ માતા. હવે તમે કઈ માતા પકડી? પેલા બાબા સાહેબની એટલી બધી ડિગ્રીઓ હતી, બધા નેતા જ થવું છે. એટલે કલેક્ટર તો બનો. અને તમને વડીલોને કહું છું, જો તમે કલેક્ટર ના બનો તો કલેક્ટરના બાપ તો બનો. હે, એટલે તમે કલેક્ટર ના બનો. પરમાર સાહેબ, તમે ગમે ત્યાં જાઓ, રાજ્યસભામાં જાઓ, અમને વાંધો નથી, કારણ કે ત્યાં તો 542 છે ને અહીંયા 182 છે. અને અનામતની 13 સીટો આપી છે, ત્યાં તો બાળક જન્મ ત્યાંથી જ અનામતનો સિક્કો લગાવી દે છે. પણ હું કહું કે કલેક્ટર બનશો તો એક કુળનું કલ્યાણ થશે. આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આપણા સમાજમાં જન્મ્યા, તો આપણા આખા વિશ્વની અંદર આપણા દરેક સમાજ, દલિતોના નથી, આ તો આપણે પોતાના કરી કરીને પથારી ફેરવી દીધી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે રિઝર્વ બેંકની સ્થાપના કરી. તમને ખબર હશે, કેશલેસ નરેન્દ્ર મોદીનું નથી ભાઈ, આ કેશલેસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એ વખતની દેન હતી. પણ આ તો રાજકારણે ઘુસાડી દીધું કે કેશલેસ નરેન્દ્રભાઈની. એટલે નરેન્દ્રભાઈને શું કામ કહો છો? આપણા બાબા સાહેબને યાદ કરો. હવે મહત્વની વાત કે જે ધર્મની વાત હતી, હું લખી લઈને આવ્યો, કદાચ ભૂલી ના જવાય. ભાઈ, વાત સાચી, માઇક છોડાતું નથી અને મને સમય આપ્યો છે. ભાઈ, કુરાનમાં કીધું છે, કુરાનમાં કીધું છે, ફુજૂલ ખર્ચી હરામ હૈ, વ્યસન શૈતાની કામ હૈ. કુરાનમાં કીધું છે કે ફુજૂલ ખર્ચી હરામ હૈ, વ્યસન શૈતાની કામ હૈ. તો પેલા ગીતાવાળા શું કહે છે ખબર છે? ગીતાને તો ઓળખો છો ને ભાઈ? બાજુવાળી ગીતા નહીં હો, આ પેલી ગીતા લઈને ફરો છો એ. અને આ ગણપતિની વાત પેલા ભાઈ શું કરતા હતા? એટલે ગણપતિની જેને ગુણવાળો પતિ મળે ને એને ગણપતિ કહેવાય. આ તો ખોટું ચોંટાડી દીધું છે ઉંદર ને મુંદર. ગીતા કહે છે કે નિર્વ્યસની સદાચારી વોહી, કે નિર્વ્યસની સદાચારી વોહી મોક્ષ કા અધિકારી. આ ગીતા કહે છે. બાઇબલ કહે છે વ્યસન શૈતાન કા સામના કરો. બાઇબલ કહે છે કે વ્યસન શૈતાન કા સામના કરો, વો ભાગ જાએગા. ગુરુ ગ્રંથ કહે છે, મારે ગુરુ ગ્રંથ એટલા માટે યાદ કરવું પડે કે અબ રબ દે થારે બંદે, કે અબ રબ દે થારે બંદે, મત કર વ્યસન ગંદે. શું કહે છે? અબ રબ દે થારે બંદે, મત કર વ્યસન ગંદે. પણ જ્યારે સંવિધાનના ભગવાન અને આપણા જન્મદાતા એવું સંવિધાન બનાવીને ગયા છે કે એનો પાયો કોઈ હલાવી શકે એમ નથી. ખોટા તમે ડરમાં ફરો છો. પણ પરિસ્થિતિ એ છે, આપણને ઊંધા માર્ગે દોડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. શું કહે છે કે કર મેરા વ્યસન કા વિચાર, કર મેરા વ્યસન કા વિચાર, કે મારું જે વિચાર જે છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટા કરતાં એમનો જે વિચાર હતો, વિદ્યા થકીનો વિચારનો, એનું વ્યસન કર, ભાગ જાએગા વિશ્વ કા વિષ. વિશ્વનું વિષ હશે તો એ ભાગી જશે. આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે. એટલે મિત્રો, હું તમને આટલું જ કહું છું કે તમે આ મસાલા, ગુટકા એ છોડી દેજો. કારણ કે બાપલા, આ પટેલોની વાત કરું, અહીંયા આંદોલન થયું, મારી ઓફિસની બાજુમાં હતા એક ભાઈ આખું છોટા હાથીનું ભરીને મસાલા લઈને આવ્યા હતા કે ભાઈ, સૌરાષ્ટ્રમાં તો મસાલા ખાવા જ જોઈએ. ભાઈ, તમને ખબર નહીં, મસાલાથી હાલત ખરાબ થાય છે. કહેતા હો તો હું ખોળો પાથરું છું, પણ આ વ્યસન છોડી દેજો, તમારા છોકરાઓ કલેક્ટર બનાવજો. આ વાત પૂરી કરું છું. અને જીતુભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન. આજે જે ભેગા થયા છે ને, એ શેર ભેગા થયા છે અને જે નથી આવ્યા ને એમનું કંઈ કામ નથી. સમજજો મિત્રો, કેટલાય પૂછે કેટલું પબ્લિક, પત્રકાર પૂછે કેટલું પબ્લિક, ભાઈ આ ગામના નહીં આવે તો ચાલશે, પણ ગુજરાતના તો આવે જ. હે, આ ગુજરાતના જો 182 ધારાસભ્ય જો આખી ગુજરાત ચલાવી શકતા હોય તો આ 9000ની મેદની કઈ ના ચલાવે? આખું ઇન્ડિયા ફફડી જાય. જય ભીમ.